ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે ચર્ચા કરીશું પ્રિપોઝિશનના છઠ્ઠા ભાગની અંદર. તો છઠ્ઠા ભાગની અંદર આજે ચાર પ્રિપોઝિશન જોવાના છે. આ પ્રિપોઝિશન ક્યાં છે? તો કે સિન્સ, બિહાઇન્ડ, ડ્યુરિંગ અને બિટવીન. તો આ ચારે ચાર પ્રિપોઝિશન એકદમ જાણવાના છે, માણવાના છે અને મોજથી એને આપણે કંઠસ્થ કરી અને સરસ મજાની રીતે શીખી જવાના છે. તો થઈ જાઓ તૈયાર. ચાલો, આજે પ્રિપોઝિશનના પ્રથમ પ્રિપોઝિશન જે છે તે છે સિન્સ. સિન્સ શબ્દ જે છે તે કન્જક્શન તરીકે પણ વપરાય છે, પણ અહીંયા આપણે તેનો શાના તરીકે જાણવાનો છે ઉપયોગ? તો કે પ્રિપોઝિશન તરીકે. તો સિન્સનો અર્થ શું થાય છે? તો કે થી. સમયના અર્થમાં અહીંયા આપણે ચોખ્ખું દર્શાવ્યું છે કે કોઈ કાર્યનું આરંભ બિંદુ દર્શાવવા માટે સિન્સ વપરાય છે. આરંભ બિંદુ મીન્સ કે સમયનો બિંદુ, કયા સમયે ચાલુ થયું તેવું દર્શાવવું હોય ત્યારે. એક્ઝામ્પલ જોઈએ, સિન્સ મોર્નિંગ સવારથી, સિન્સ 2010 2010થી, સિન્સ યસ્ટરડે, સિન્સ બર્થ અને સિન્સ મંડે. તો અહીંયા જોઈએ કે દરેક દરેક શબ્દ જે છે તે શેના તરીકે વપરાય છે? તો કે સમયને અનુલક્ષીને વાપરવામાં આવ્યું છે. તો સમયને ધ્યાનમાં રાખીને સમયના આરંભ બિંદુને દર્શાવવા માટે આ સિન્સ પ્રિપોઝિશન વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે કે કઈ રીતે વપરાયેલું જોવા મળે છે. પ્રથમ એક્ઝામ્પલ જે છે તેની ચર્ચા કરીએ. I have been here since morning. હું અહીં સવારથી છું. તો અહીંયા સવારથી, અહીંયા દરેકે દરેક સિન્સ શબ્દનો અર્થ શું થશે? તો કે થી. She has lived in Surat since 2018. 2018થી તે સુરતમાં રહે છે. He has been waiting since 5 o'clock. 5 વાગ્યાથી રાહ જોઈ રહ્યો છે. પછી we have known each other since school days. અમે અમારા સ્કૂલના દિવસોથી એકબીજાને જાણીએ છીએ. તો અહીંયા પણ થી એવો અર્થ છે. The shop has been closed since yesterday. ગઈકાલથી દુકાન બંધ થઈ ગઈ હતી. It has been raining since noon. બપોરથી વરસાદ આવી રહ્યો છે, હજુ ચાલુ છે તેની ક્રિયા. She has worked here since last year. ગયા વર્ષથી અહીં જ કામ કરે છે. અહીંયા દરેકે દરેક સિન્સ શબ્દ જે છે તે શેની સાથે જોડાયેલો છે? તો કે સમયની સાથે. ટૂંકમાં યાદ રાખીએ તો સિન્સ પછી સામાન્ય રીતે એક જ શબ્દ આવતો, એક જ આંકડો આવતો, કોઈ પણ આવતો હોય તો તે મોટે ભાગે શાનું શું વપરાયેલું છે? સિન્સ તે પ્રિપોઝિશન તરીકે વપરાયેલું જોવા મળશે. ચાલો, ત્યાર પછીના પ્રિપોઝિશનની ચર્ચા કરીએ તો તે છે બિહાઇન્ડ. બિહાઇન્ડ એટલે પાછળ, કોઈ પણની પાછળ છે તેવું દર્શાવવું હોય ત્યારે અહીંયા જો આપણે દર્શાવ્યું છે પાછળ, બિહાઇન્ડ એટલે પાછળ. દાખલા તરીકે કહીએ કે એ પાછળ બી છે અથવા ઝાડ પાછળ છોકરો છે. આ પ્રમાણેનું જ્યારે વપરાય ત્યારે આ થાય. તો અહીંયા શું કીધું? કોઈકની પાછળ છે તેવું દર્શાવવા માટે બિહાઇન્ડ વપરાય છે. અહીંયા જોઈ શકીએ છીએ behind the house, behind the tree. ચાલો, બિહાઇન્ડ the, હા, અહીંયા જ આવશે બિહાઇન્ડ the school. શું કહીશું અહીંયા? બિહાઇન્ડ the school. આ ખોટો શબ્દ છે. બિહાઇન્ડ the success, સક્સેસની પાછળ એટલે કે સફળતાની પાછળ. બિહાઇન્ડ the scene, આ દ્રશ્યની પાછળ. તો આ રીતે કોઈકની પાછળ જે છે તેવું દર્શાવવું હોય ત્યારે આ વપરાય છે. ચાલો, તો હવે જોઈએ એક્ઝામ્પલ તેના, તો ખ્યાલ આવે આપણને કે કઈ રીતે વપરાય છે. The bell is behind the door. આ બેલ જે છે તે કેની પાછળ? તો કે દરવાજાની પાછળ છે. અહીંયા પાછળ, મોટે ભાગે દરેક જગ્યાએ બિહાઇન્ડનો અર્થ પાછળ એવો જ થશે. બીજા number, She stood behind her mother. તેણી પોતાની માતાની પાછળ ઊભી હતી. The shop is behind the school. દુકાન સ્કૂલની પાછળ આવેલી છે. The boy hide behind the tree. છોકરો વૃક્ષની પાછળ છુપાઈ ગયો. There is a reason behind his anger. તેના ગુસ્સાની પાછળ કારણ છે. The car stopped behind the bus. Car જે છે તે બસની પાછળ ઊભી રહી. તો આ રીતે દરેકે દરેક જગ્યાએ જોઈ શકીએ છીએ કે કોઈકની પાછળ છે તેવા અર્થમાં વપરાયેલું જોવા મળે છે. ચાલો, તો હવે એના પછીનું છે તે શું છે? ડ્યુરિંગ એટલે કે દરમિયાન, બરાબર? તો આ શાના માટે વપરાય છે? તો કે કોઈ ઘટના ક્યારે બની હતી તે દરમિયાન તેવું દર્શાવવાનું હોય છે. ચાલો, તેને એક્ઝામ્પલ જોઈએ. તો પ્રથમ એક્ઝામ્પલ જોઈએ. Keep quiet during class, એટલે કે ક્લાસ દરમિયાન શું કરવાનું છે? શાંતિ રાખવાની છે. તે સમય દરમિયાનની ચર્ચા કરવામાં આવેલી છે. He was absent during the meeting. તે મીટિંગ દરમિયાન ગેરહાજર હતો. She called me during lunch. તેણીએ મને લંચ દરમિયાન બોલાવ્યો. No mobile phones during exam. એક્ઝામના સમય દરમિયાન મોબાઈલ ફોન અલાવ નથી, એટલે મોબાઈલ ફોન નથી વાપરવાનો. The lights went off during the show. જ્યારે શો ચાલતો હતો ત્યારે તે દરમિયાન લાઇટ ઓફ એટલે કે લાઇટ ગઈ, બંધ થઈ ગઈ. The baby cried during the night. બાળક જે છે તે રાત્રિ દરમિયાન રડી રહ્યું હતું. I met him during the festival. હું તેને ફેસ્ટિવલ તહેવાર દરમિયાન મળ્યો. તો અહીંયા દરેક સમયને ધ્યાનમાં રાખીને વાપરેલું જોવા મળે છે. ચાલો, તેના પછીનું ચર્ચા કરીએ તો તો આવશે તો કે બિટવીન. હવે બિટવીન શબ્દ જે છે તે ક્યારે વપરાય તેની ચર્ચા કરીએ તો બિટવીન જે છે એટલે કે બે વચ્ચે અથવા કોઈ પણ બે ની વચ્ચે એ અર્થમાં વપરાય છે. બે વસ્તુઓ કે લોકો વચ્ચે સ્થાન બતાવવા બિટવીન વપરાય છે. ફોર એક્ઝામ્પલ, અહીંયા વ્યક્તિ એ છે અને અહીંયા બી, આની અંદર આની વચ્ચે માની લો કે અહીંયા સી નામનો વિદ્યાર્થી બેઠો છે, તો આ એ અને બીની વચ્ચે ટૂંકમાં કહીએ તો અહીંયા ફરજિયાત બે હોવા જરૂરી છે. કોઈ બેની વચ્ચે કોઈક ત્રીજું આવેલું છે તેવું દર્શાવવા માટે કોઈ પણ વસ્તુ હોઈ શકે, કાંઈ પણ. તો અહીંયા શું કે બે સમય અથવા બે ઘટનાઓની વચ્ચે, સમય માટે પણ વપરાય છે અને બે ઘટના અથવા બે વસ્તુની વચ્ચે પણ તે વપરાતું જોવા મળે છે. બિટવીન અસ એટલે કે અમારી વચ્ચે, બિટવીન ટુ હાઉસીસ બે ઘરોની વચ્ચે, બિટવીન ફ્રેન્ડ્સ મિત્રોની વચ્ચે, બિટવીન 10 and 12 10 અને 12ની વચ્ચે, બિટવીન રાઇટ એન્ડ રોંગ સાચા અને ખોટાની વચ્ચે. તો આ રીતે બિટવીન શબ્દ જે છે તે કોઈ બેની વચ્ચે એવા અર્થમાં વપરાશે. ચાલો ત્યારે એક્ઝામ્પલ જોઈએ તો ખ્યાલ આવશે. પ્રથમ example, the ball is between the boxes. આ બોક્સીસ, આ બંનેની વચ્ચે શું છે? તો કે બોલ આવેલો છે. She sat between her parents. તેણી બેઠી છે ક્યાં? તો કે તેના પેરેન્ટ્સ એટલે કે માતા પિતાની વચ્ચે બેઠેલી છે. તો અહીંયા બંનેની વચ્ચે આવેલી છે આ. The road runs between the fields. અહીંયા શું કહ્યું છે કે બે ખેતરોની વચ્ચે રોડ આવેલો છે. રન્સ મીન્સ આવેલો છે, અહીંયા રોડ જાય છે અર્થમાં. The match is between India and Australia. અહીંયા બે દેશની વાત છે તો ભારત અને ઓસ્ટ્રેલિયાની વચ્ચે મેચ છે. The shop opens between 8 and 10. આ દુકાન જે છે તે 10 અને 12ની, આમ તો સમય એવો દર્શાવવો પડે તો 10 અને 12ની વચ્ચે ખુલ્લી હોય છે. There is a wall between the two houses. બે ઘરોની વચ્ચે દિવાલ છે. Divide the sweets between the children. અહીંયા તમે જોશો તો થોડું અલગ રીતે વપરાયેલું છે. અહીંયા શું કીધું? ડિવાઈડ એટલે કે વહેંચવાની વાત કરી છે. બે બાળકોની વચ્ચે મીઠાઈ છે તેને વહેંચવીની વચ્ચે એવા અર્થમાં વપરાયું છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે દરેક પ્રિપોઝિશનને જાણો અને જેટલા પાર્ટ બનાવવામાં આવે છે દરેકે દરેક પાર્ટની અંદર એક્ઝામ્પલની સાથે સમજૂતી આપવામાં આવેલી છે. બીજી બાબતે કે આપે જો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થતો હોય તો કોમેન્ટ બોક્સમાં મને લખીને આપશો, જેથી કરીને આપની અનુકૂળતા મુજબ તમને જવાબ મળી જશે. ચાલો, આશા રાખું છું કે આજના લેક્ચરની અંદર આપણે બધું સમજાઈ ગયું હશે. ચાલો, thank you અને જય હિન્દ અને જય ભારત.